એમ ના કરે. જો હજુ આટલી ડુંગળી પડી છે હજુ. જો જો બટાકા, જો રિક્ષાનો ડ્રાઈવર બેઠો, જો છે ને રિક્ષા ચલાવે જો. તો હેલો મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે તારીખ છે 13 જાન્યુઆરી 2026. અને અત્યારે જુઓ એક બાજુ ખાવાનું ચાલુ છે, દેખાય છે? જો બટાકા, પાલક અને મૂળાની મજા લેવાય છે. એક બાજુ જો પતંગ ઉડાડીને આવ્યો હાલ જ ભાઈ. જો દર્શીલ ફિરકી બતાય જો. તો અત્યારે હજુ થોડો માલ પડ્યો છે, બરાબર. ડુંગળી બટાકા પણ અમે હોદના પર કાઢીએ આપણે લારી બહાર, બરાબર. તો તમારે ત્યાં ઉત્તરાયણ કેવી છે બતાવજો, બરાબર. તો ચાલો જઈએ લારી જોઈએ આપણે કેટલો માલ પડ્યો. તો જો આ રિક્ષા રહી, બરાબર. જો સીધું ને સિમ્પલ લખાયું છે જય દ્વારકાધીશ, બરાબર. એમ ના કરે. જો હજુ આટલી ડુંગળી પડી છે હજુ. જો જો બટાકા, હજુ આટલા બટાકા પડ્યા છે. તો જોઈ લો ડુંગળી તો સરસ છે, આપણે મહેસાણાથી લાવ્યા હતા એ છે હજુ, બરાબર. હજુ થોડી પડી છે, તો ઓછામાં ઓછી 25 કિલો જેવી છે, 25-30 કિલો. હજુ આવતીકાલે આપણે જવું પડશે હજુ લેવા માટે. જો રિક્ષાનો ડ્રાઈવર બેઠો, જો છે ને રિક્ષા ચલાવે. જો જો એક ડ્રાઈવર તો ફિરકી લઈને ફરે છે, આ એ ડ્રાઈવર છે. જો એકની આ નાની સાયકલ, એકની આ મોટી સાયકલ, બરાબર. તો ચાલો ડુંગળી આપણે ઢોકી દઈએ એમના એમ. ગરમી છે તો બટાકા ઢીલા પડી જાય, અને આપણે કટ્ટું ઢોકી દઈએ આપણે. તો જો આ બાજુમાં ચીકુ છે, ચીકુનું ઝાડ છે. જો ચીકુ કેટલા આવ્યા દેખાય? ઓછું દેખાતું છે ને. જો ચીકુ, એની બાજુમાં જો નારિયેળી, જો નારિયેળ ઉપર નારિયેળ કેટલા બધા આવ્યા જો એ રહ્યા સામે, બરાબર. તો જો જો હજુ તો ફોતરા નીચે ડુંગળીના છોતરા પડ્યા છે, તો એને સાફ કરવાનું પડ્યું છે હજુ તો, બરાબર. જો તો મિત્રો આજનો વ્લોગ નાનકડો વ્લોગ છે, બરાબર. વ્લોગને લાઈક કરી દેજો, થોડો સપોર્ટ કરી દેજો, તો યુટ્યુબ પર ફેમિલી આપણી વધે થોડી, બરાબર. તો શું કહેવું છે તારું? લાઈક કરી દે, ફોલો કરી દે કે
લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જરૂરથી કરો.
તો મળીએ સરસ મજાના વ્લોગમાં, જો આપણે ફરીવાર જઈશું મહેસાણા, શું ભાવ છે તે જાણીશું.